દાણીલીમડા ઢોરવાડામાં મૃત ગાયો મુદ્દે માલધારીઓ દ્વારા AMC કચેરી દાણાપીઠ ખાતે દેખાવ કરવામાં આવ્યા હતા. માલધારીઓ દ્વારા ચીમકી આપવામાં આવી હતી કે જો 24 કલાકની અંદર કોર્પોરેશન દ્વારા કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનને ઉગ્ર બનાવવામાં આવશે. માલધારીઓ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવા માટે આવ્યા હતા. જોકે કમિશનર મિટિંગમાં વ્યસ્ત હોવાના કારણે મળ્યા ન હતા. ત્યારે maldhari સમાજ દ્વારા ગાયોના મુદ્દે ગંભીર બનીને જરૂરી નિર્ણય લેવા માટે માંગ કરવામાં આવી છે.
અમે અત્યારે આવેદનપત્ર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જે કમિશનરશ્રી છે આપણા, એમને આપવાની વાત કરી હતી. અમે આપના જેવા સનિષ્ઠ માધ્યમથી એમને અમે સંદેશો પણ પહોંચાડ્યો હતો. અને આ બીજી કે ત્રીજી વખત છે કે કમિશનરશ્રી કયા કારણથી ગભરાઈ રહ્યા છે, અમને મળતા નથી, અમારાથી સંતાઈ જાય છે, એવું તો શું કારણ છે, એવું કયું પાપ એમને કરી લીધું છે કે એમને વારંવાર અમે સમય માગવા છતાંય એમને મળતા નથી. અત્યારે પણ અમને કહેવામાં આવ્યું છે કે કમિશનરશ્રી છે નહીં, વાઇબ્રન્ટ ગુજરાતની મિટિંગ ચાલી રહી છે. તો એનાથી સ્પષ્ટ થાય છે કે હિન્દુની જે ગાય માતા છે એ એમના માટે મહત્ત્વની નથી, એમના માટે વાઇબ્રન્ટ અને જે બિલ્ડરોના માટેની જે પોલિસી છે એના ઉપર એ કામ એમના માટે એ મહત્ત્વનું છે.